ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર એક ઉપર ભેંસ આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. ઘરઘરાવ ભેંસ જોવા મળશે. ટિકટોક કન્ડિશન ભેંસ આવેલી છે આપણી ચેનલ ઉપર વેચવા. દૂધની વાત કરે તો પાંચ લીટર દૂધ છે, નેચે પાડો છે. આ ભેંસની માલિકે કિંમત રાખેલી છે પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, ગામ ભેમબોરડી ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે કિરણભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવેજની જાહેરાત ફ્રી હશે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા મૂકવાનું રહેશે. ગાય, ભેંસ, ટ્રેક્ટર, ટેલર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણા વોટ્સઅપ નંબર ઉપર સરનામા સાથે મૂકવાનું રહેશે. સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈની માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો તો ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ભેંસની ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેટના વિડીયો જોવા મળતા રહેશે.